surat સહિત સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ પડતા ઊભા પાકને ભારે નુકસાન થવા પામ્યું હતું, જેને લઈને ખેડૂતે સરકાર પાસે વળતરની માંગ કરી હતી. તે સુરતમાં ઓલપાડના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી મુકેશભાઈ પટેલે અધિકારીઓ તથા ખેડૂતો સાથે મિટિંગ કરી હતી અને વહેલી તકે સર્વે કરી ખેડૂતોને સહાય આપવા ચર્ચા કરી છે. કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. મોઢે આવેલા કોડિયું હાલ તો છીનવાઈ જતા ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી હતી. ત્યારે મુખ્યમંત્રીએ તમામ ધારાસભ્યોને તપાસ મૂકવા જણાવતા ગુજરાતના પૂર્વ મંત્રી અને ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સર્કિટ હાઉસમાં અધિકારીઓ અને ખેડૂતો સાથે મિટિંગ કરી હતી. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયું છે તેને લઈને મિટિંગ મળી હતી. આ અંગે ધારાસભ્ય મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે મંડળીના ગોડાઉનમાં પાક લેવાનું ચાલુ હતું, પરંતુ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના મોંમાં આવેલા કોળિયો છીનવાઈ ગયો છે. પાકનું સર્વે કરવા માટે બેઠક મળી હતી. આ વર્ષે surat જિલ્લામાં 1,04,000 હેક્ટરમાં વાવેતર થયું હતું. ડાંગરના પાકને ધોધમાર વરસાદના કારણે નુકસાન થયું છે તો શેરડીને પણ નુકસાન થવા પામ્યું છે. ત્યારે આ બાબતે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ હતી તો સર્વે અધિકારીઓને બોલાવ્યા હતા અને હવે સર્વે કર્યા બાદ સરકારને રિપોર્ટ અપાશે તેમ પણ જણાવ્યું હતું.
સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે કમોસમી વરસાદ છેલ્લા 4 દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા 2 દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા. આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે. આપણે સૌ જાણીએ છીએ ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે. ખાસ કરીને surat જિલ્લાની વાત કરું તો surat જિલ્લા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે. આપણે જોયું છે કે તમામ મારા મંદિરના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા. આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું, પણ તે દરમિયાન ખેડૂતોનો મોંમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો. ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટરશ્રી, ખેતી વિભાગના અધિકારીશ્રી, મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ, એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે કેવી રીતના સમીક્ષા થાય, વળતર કેવી રીતના આપી શકાય, એનું જે સર્વે છે કઈ રીતના કરવું. ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય, મારા મંત્રીનો એક પ્રતિનિધિ હાજર હોય, ગામનો એક પ્રતિનિધિ હાજર હોય, એકચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે.
વધુમાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ગત વર્ષે ખેડૂતોને 3 કરોડ 4 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું હતું.